નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના બાબરા તાલુકામાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ અમરેલી જિલ્લામાં દારૂની રેલમછેલ હોવાની બાતમીના આધારે આજરોજ બાબરા તાલુકાના ગળકોટડી ગામે નિર્લિપ્ત રાયની ટીમ એટલે કે એસએમસીએ દરોડો પાડ્યો હતો. ગળકોટડી ગામે ખુલ્લા ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી હતી. અમરેલી જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલ થાય તે પહેલાં એસએમસીની ટીમ ત્રાટકી હતી અને કુલ 17,260 જેટલી વિદેશી જેટલી દારૂની બોટલો ઝડપી પાડી તપાસમાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ હોવાનું સામે આવ્યું છે. તેમજ બે વાહનો, 7 મોબાઈલ સહિત 5 શખ્સોને ઝડપી પાડી 95 લાખ કરતાં વધારાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. વાહન ચાલક, માલિક, ડ્રાઈવર સહિત અન્ય 5 આરોપીઓ ફરાર થઈ ગયેલ છે અને તેમને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કરેલ છે. તેમજ બાબરા પોલીસ સ્ટેશનની અંદર 10 જેટલા શખ્સો વિરુદ્ધ બાબરા પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવેલ છે. તેમજ આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો, કોને કોને સપ્લાય કરવાનો હોય તેમજ અન્ય કેટલાક લોકો આમાં સામેલ છે તે અંગેની પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે અમરેલી જિલ્લાના આ બાબરા તાલુકાના ગળકોટડી ગામે મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાતા તેમજ એસએમસીના દરોડાને લઈ અને સમગ્ર અમરેલી જિલ્લાની અંદર ચકચકાર મચી જવા પામેલ છે. ત્યારે નિર્લિપ્ત રાયની ટીમ દ્વારા આ દરોડો પાડ્યા હોવાના સમાચારો મળી રહ્યા છે. ત્યારે એસએમસી હવે આ બાબતે સ્થાનિક પોલીસ સામે કઈ રીતની કાર્યવાહી કરશે તેના તરફ પણ લોકો મીંઢ માંડીને બેઠા છે. પણ અમરેલી જિલ્લાની અંદર બે ખોફ રીતે ચાલતા વિદેશી દારૂના જથ્થા સામે આજે એસએમસીએ દરોડો પાડી અને ગુજરાતમાં દારૂબંધી છે તેમજ અમરેલી જિલ્લામાં દારૂ નથી વેચાતો કે નથી મળતો તે અંગેના અહેવાલોને આજે ખોટા ઠેરવ્યા છે અને એસએમસીના દરોડાને લઈ અને અનેક અટકળો તેજ બની છે. તેમજ આગામી દિવસોની અંદર આ સમગ્ર દરોડાના પડઘા સમગ્ર અમરેલી જિલ્લામાં પડશે તે પણ એક સનાતન સત્ય છે. બ્યુરો રિપોર્ટ, savarkundla Raftaar, Farooq Bilakhiya, Amreli.